નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 7 તારીખ 12મો મહિનો 2024, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
શું છે? 65, 65, 70, 86, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 11 ને 10, 16, 17, 18, 19, 20, 21, 22, 21, 22, 23, 24, 25, 24, 1024માં લખો, 25, 26, 27, 28, 9, 30, 31.
1130 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ કડ વગરની એ જોઈ લ્યો. વજનમાં પણ સારું અને દાણે પણ જોરદાર હે. 1130 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ક્વોલિટીમાં.
55, 12, 25, 60, 960, 60, 8માં જાય 5, 2, 3, 6, 7, 8, 9, 85, 10, 60, 9, 88, 988 રૂપિયા.
સારું જ છે, હાલ ને ભાઈ.
88, બોલો તારે.
હા હા, એને મન થાય.
988માં લખભાઈ શ્રીરામ.
આ મગફળીનો ભાવ 990 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની મગફળી એ જોઈ લ્યો. 990 રૂપિયા ભાવ થયો, ડેમેજવાળો માલ હે.
5, 10, 30, 40, 41, 1141માં આપી જાય.
1141 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી એ સુપર ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં જોરદાર છે, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. 1141 રૂપિયા ભાવ થઈ ગયો સુપર ક્વોલિટીનો માલ. 1100 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી એ જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. હા ભાઈ, 1100 રૂપિયા ભાવ થઈ ગયો, કડ વગરનું હે.
900, 5, 10, 15, 25, હે 50, 15, 5, 2, 85, 75, 80, 980, 980 લખો બજરંગ.
980 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી એ ક્વોલિટીની વાત કરીને તો જોઈ લ્યો ભાઈ, વજનમાં સારું હે. 980 રૂપિયા ભાવ થયો 37 નંબરનો આજનો. જો આવી ક્વોલિટી છે.
70 રૂપિયા, 970, 970, 71, 72, 2, 3, 4, 5, 7, 80, 980, 980.
માલ તો જવો હો વજન વાળો.
980 માં લઈ ભાઈ બજરંગ.
37 નંબર મગફળી એ 980 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હે ભાઈ. 980 રૂપિયા ભાવ થયો 37 નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી.
30, 24, 25, 28, 30, 32, 38, 40, 43, 44, 50, 48, 1048માં કવિતા. ઓલા કવિતા હું હોય મને કહેવાય.
આ મગફળીનો ભાવ 1048 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડેમેજવાળો માલ હે, જોઈ લો. 1048 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી.
45, 50, 70, 90, 1000, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 8, 1008માં લખો કવિતા.
1008 રૂપિયા ભાવ થયો છે. રોહિણી મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ને તો જોઈ લો ભાઈ, કડ વગરની એ. 1008 રૂપિયા ભાવ થયો રોહિણીનો આજનો. આ ક્વોલિટી એ. આ ઢગલો.
1148, 1148, 1148 રૂપિયામાં નથી ને કોઈ ચિરાગ લખો.
આ મગફળીનો ભાવ 1018 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ડેમેજવાળો માલ હે, જોઈ લો. 1018 રૂપિયા ભાવ થયો આનો. ક્વોલિટી જોઈ લો. આ ઢગલો લૂઝનો.
82, એક 82 ઉપર બોલો. 84, 86, 88, 90, 92, 94, 96, 98, 196, 1 રૂપિયો, 97, 98, 99, 11, 99 પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 5, 1104 રૂપિયામાં લો ભાઈ. 1 18.
1104 રૂપિયા ભાવ થયો. બીટી 32 મગફળી એ કડ વગરની, જોઈ લ્યો. વજનમાં પણ સારું હે. 1104 રૂપિયા ભાવ થઈ ગયો બીટી 32નો આજનો. જોઈ લો ક્વોલિટી. આ ઢગલો લૂઝનો.